છે. બોલો ભગવાન બિરસા મુંડા કી. મને લાગે રોંગ નંબર લાગ્યો. હા ભાઈ, જો ભીલ જુદા ભેગા થયા હોય અને આટલો અવાજ બિલકુલ ના ચાલે, હે ને? ભગવાન બિરસા મુંડા કી. ક્યાંક ક્યાંક એક એક હાથ આદર, ભગવાને બે હાથ આલે આપણી કને, હે ને? અને બે હાથ આદર કરીને આપણે જે કરો. બોલો ગુરુ ગોવિંદ મહારાજ કી. પચાસ ટકા સુધી પહોંચ્યા. તમે કીધા અમે જોર જોર કર્યું, નહીં કામ લાગે ભાઈ. આટલા અવાજમાં આપણું કામ લાગે નહીં. અને હવે ખરેખર આપણા સમાજની જે કારો બોલાડવાનો છે ને, ખરેખર તાકાત આપણી શું છે એ આપણે કરીશું. બોલો aadivasi સમાજ કી. વાહ, જોર જોર કર્યું, સિત્તેર ટકા સુધી બોલ્યા છે, બરાબર? સો ટકા સુધી નહીં થાય ત્યાં સુધી હું સર બોલવાનું શરૂ નહીં કરું, હે ને? બોલો aadivasi સમાજ કી. વાહ, તાકાત કરી ખરી, હે ને? સિત્તેર ટકા સુધી પહોંચ્યા, ત્રીસ ટકા બાકી છે, એ પછી કરીશું. મિત્રો, aadivasi સમાજની મારે આગળ દરેક વક્તાઓ વાત કરી હશે કે આપણે આદિવાસી દિવસ કેમ ઉજવવા જઈએ છીએ, બરાબર? અને ક્યારથી ઉજવાય છે, તમામે વાત કરી હશે અને તમે ગમે ત્યાં ચોપડામાં મેળવી લેશો. પરંતુ મિત્રો, મારે વાત કરવી છે કે જો આદિવાસી સમાજને આપણે આગળ લઈ જવો છે, આદિવાસી સમાજનું જો ઉત્થાન કરવું છે ને, તો એના માટે જરૂર પડશે મિત્રો શિક્ષણ. શિક્ષણ વગર આપણે કેમ લાગે નહીં. બીજા નંબરે જે છે સંગઠન, બરાબર? અને સંગઠનની સાથે સંસ્કાર પણ જોઈશે, એકતા પણ જોઈશે. એ ક્યારે કરી શકીશું મિત્રો? તો આદિવાસી પરિવારે જે આ સરસ મજાનું આયોજન કર્યું છે ને, એની સાથે જોડાવવું પડશે મિત્રો. આદિવાસી પરિવાર એ શું છે એ તમને હું દાખલો આપું કે તમે છે ને ખીલીઓ છે, લોખંડની ખીલીઓ તમે જોઈએ છે બધાય, એ ખીલીઓને પાણી નાખે તો ડૂબશે કે તરશે? બોલો બોલો, તમે જોરથી બોલો. ડૂબી જાય છે, બરાબર ને? ખીલીઓ છે, ગમે એટલી ખીલીઓ, ગમે એટલી સારી ખીલીઓ હશે, ગમે એવું લોખંડ સારું હશે, પણ એ પાણીમાં ડૂબી જશે મારા બાપ. પરંતુ જો એ ખીલીઓને એક કામ કરો, એક લાકડું લાવો અને લાકડામાં ઠોકો અને પછી પાણીમાં નાખો, તરે ડૂબી આવો, તરી જશે. તો આ લાકડું છે, આદિવાસી પરિવાર છે, આદિવાસી પરિવાર સાથે જોડાઈ જાઓ મારા બાપ. દુનિયાની કોઈ તાકાત તમને હલાવી શકે નથી, બરાબર ને? આ આ આ લાકડાની સાથે જોડાઓ. ગમે એવી ખીલકી છે, ગમે એવા સંગઠનો છે, એકલા એકલા ફરતા ફરીશું, એકલા એકલા છૂટા છૂટા રહીશું તો કઈ કટાઈને મટી મટી જવું મારા બાપ, એ પતો નહીં લાગે ભાઈ. એટલે મહેરબાની કરીને આ પરિવાર સાથે જોડાઓ, આ સંગઠનની તાકાત છે મિત્રો. અને બીજા નંબરે બીજાની ભૂલો જોવાનું બંધ કરી દો બસ. ગમે તેવો છે આપણો ભાઈ છે ને, એને આપણી સાથે રાખો બસ. આપણી સાથે જોડવાનું કામ કરો, તોડવાનું મહેરબાની કરીને કામ કરશું તો આપણે આગળ વધી શકીશું નહીં મિત્રો. જિંદગીમાં ક્યારે કોઈની ભૂલ દેખો નથી, બરાબર? હા, આપણે શું કહીએ છીએ, ભૂલો બીજાની દેખવા મળીએ છે ને, એના કારણે આપણે સંગઠિત થતા નથી. અને સ્થિતિ શું છે તમને દાખલો આપું. એક જગ્યાએ કાકો હતો અને કાકો અને કાકી બંને જણા રે ત્રીસ વર્ષની જિંદગીમાં રાજુભાઈ ક્યારે લડાયા નતા, એવી સરસ મજાનું દાંપત્ય જીવન એમનું ચાલે છે. પણ ધીરે ધીરે ઘટના એવી બને છે કે કાકાને એમ લાગે છે કે મારી ઘેરવાળી બેરી થઈ ગઈ, હું શું કરું?
એટલે પછી એને વિચાર કર્યો કે હવે બેરી એમ કહું તો મારી ઘેરવાળીને કાઠું લાગે એટલે બેરી કહી શકે નહીં, પણ હવે કંઈક આઈડિયા કર્યો. એટલે મારો ભાઈ બંધ, મારા રાજુભાઈ જેવો ડોક્ટર હતો, એટલે એને ડોક્ટરને મળવા જાય છે. અને ડોક્ટર જઈને કહે છે બહુ સમય આયા, એટલે કોઈક દર્દી આવ્યો એમ કરીને ખુશ થઈ ગયો. શું તકલીફ છે? ત્યારે કે ભાઈ મને તકલીફ નહીં, મારી ઘેરવાળીની તકલીફ છે, બરાબર ને? એટલે તકલીફ શું છે બોલો કે કે મારી ઘેરવાળી બેરી થઈ ગઈ, કંઈક દવા આપો. એટલે પછી ડોક્ટર કે અહીં લાવીને તપાસ કરું. અટકળજી દવા લાય, ગાંડા તું ગાંડો થયો કે હાથો હોય, અહીં લાવીને તપાસ કરીએ તારે કેટલી બેરી થઈ ગઈ છે, એના પ્રમાણમાં એને ગોળીઓ આલે, દવા આલે. તો કે મારી ઘેરવાળીને બેરી કહેવાય નથી, તું કળે કળે દવા આલ દે ભાઈ, મારો ભાઈ હોય બરોબર, કશું વાંધો નહીં, કામ કર, કેટલી બેરી છે એ તપાસ કરી આવ ઘેર જાય, પછી હું તને દવા આલું. જા ઘેર જા અને થોડા થોડા અંતર રહીને તું બૂમ માર, પચાસ ફૂટ દૂર રહીને બૂમ મારજે, નહીં સાંભળે તો ચાલીસ ફૂટ દૂર રહીને બૂમ માર, નહીં સાંભળે તો ત્રીસ ફૂટ દૂર રહીને બૂમ માર. અને આમ કરતા કરતા નહીં સાંભળે તો કાનમાં જઈને કીધે એટલે કેટલી બેરી ખબર પડી જાય. પેલો ખુશ થઈ ગયો, ઘેર ગયો અને પચાસ ફૂટ દૂર પેલા ભાઈઓ બેઠા એટલે દૂર બેઠી મારી અને બૂમ મારી એટલે કે સાંભળે હું શાક બનાવ્યું હે? નહીં સાંભળી. ચાલીસ ફૂટ દૂર કે ગયો પછી બૂમ મારી એટલે કે સાંભળ હું હાયડો રોટો બનાવ્યો, બોલ કે બાપા કાંઈ બોલી નહીં. એટલે પાક્કું થઈ ગયું કે ઘેરવાળી બેરી થઈ ગઈ ભાઈ, હવે હું કરીશ? થોડોક ત્રીસ ફૂટ દૂર રહીને બૂમ મારી એટલે સાંભળ કારનો બકું છું, હું શાક બનાવ્યું, હું રોટો બનાવ્યો, હું હાયડો બનાવ્યો, બોલતા ખરી? બોલતી નથી. એટલે નક્કી કરી નાખું કે ભલે એક ટુકડો વેચવો પડે તો વીસ ત્રીસ જમીનનો ટુકડો, પણ મારી ઘેરવાળીને હું હાજી કરી. અમદાવાદ વડોદરા ગમે ત્યાં મોટે દવાખાને લઈ જવું પડે તો જઈ જઈ, પણ મારી ઘેરવાળીને હાજી કરી. નક્કી કરી દીધું, સોના પૈસાની હાલત કઈ નહીં, પણ ટુકડો વેચી દી, પણ ઘેરવાળીને હાજી કરી. પછી દસ ફૂટ દૂર રહીને બૂમ મારી છતાંય સાંભળ્યું નહીં. એટલે નક્કી કરી દીધું કે વધારે બેરી થઈ ગઈ રાજુભાઈ, એટલે કાનમાં કીધું એટલે કે સાંભળ હું શાક બનાવ્યું. એટલે પછી કાકીએ જવાબ આપ્યો, તમારા મારા કાનડા ખોલ નાખે એવા જવાબ આપ્યો. હું જવાબ આપ્યો સાંભળો, કાકીએ એમ કીધું કે તને એક વખત નહીં, પણ મેં તને પાંચ પાંચ વખત કીધું રીંગણા બટાકા બનાવ્યા, રીંગણા બટાકા, હમણાં તું તને નહીં કહેતા. મિત્રો અત્યારે સમાજમાં આ સ્થિતિ છે, આપણે બીજાને બેરા ગણીને બેઠા છે, પણ બેરા આપણે પોતા આપણી અંદર ભાળ લો તો આપણને ખબર પડી જાય કે મારે સમાજને ક્યાં લઈ જવો છે, બરાબર છે ને? એટલે પોતાની ભૂલ કબીર કરો. બાપ ને લાગે બેટો ભૂલ વાળો, બેટાને લાગે બાપ ભૂલ વાળો, હાહુ લાગે વહુ ભૂલ વાળી, ને વહુ ને લાગે હાહુ ભૂલ વાળી, ભૂલ કોઈ વાળું નહીં. ભાભી લાગે નણંદ ભૂલ વાળી, નણંદ ને લાગે ભાભી ભૂલ વાળી, મોટા ભાઈ લાગે નાનો ભાઈ ભૂલ વાળો, નાના ભાઈ લાગે મોટા ભાઈ ભૂલ વાળો. અને મારે નિહાળ પાસે હું ખબર તમને હેડમાસ્ટર લાગે મારો સ્ટાફ ભૂલ વાળો, એટલે સ્ટાફ ને લાગે હેડમાસ્ટર ભૂલ, કોઈ કોઈ ભૂલ વાળું છે નહીં. મિત્રો બીજાની ભૂલ દેખવાનું બંધ કરી દેશો ને સો ટકા આપણો સમાજ એકદમ સંગઠિત થઈ જશે, બરાબર? બિલકુલ સંગઠિત કરવા માટે આ કરો. અને મિત્રો શિક્ષણ માટે પણ કોઈની સાથે તમે છે ને તમે નિહાળમાં જાઓ ને પૂછો, પૂછવાની બે રીત છે. આઠમા ધોરણનો રાજુભાઈ છોકરો વાંચતો નથી આવડતું તો એને પ્રેમથી પૂછતો કે સાહેબ હાલો આ થોડું દાઢી આવો એટલે દાઢી તો આવે ને હવે થોડુંક વાંચતો નથી આવતું. સાહેબ માસ્તર એને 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 ધ્યાનમાં લેશે. પણ તમે એમ કહો આટલો બધો ગ્રાન્ટ આવે છે, આટલા બધા સારા પગાર લો છો, અમારા ગામમાં નોકરી કરવા આવો છો, હે વાંચતો નથી આવડતું, શું કરો હાલા બિહી રહ્યો છો, નહીં મેળ પડે સાહેબ, હે ને? એટલે મહેરબાની કરીને પ્રેમથી આપણે કામ કરવાનું, હાથે આવીને કામ કરવાનું. સામે થાય તો જિંદગીમાં કામ થાય નહીં, બધા હાથે તો મિત્રો, અને એકબીજાને સામે રહેવાનું કામ કરશો જિંદગીમાં ક્યારે આપણે એક નહીં થઈ શકીશું, બરાબર? તો ખભે ખભા મિલાવીને સાથે થવો. અને બીજા નંબરે મારા ભાઈએ હમણાં વાત કરી હતી કે આપણે દેખાદેખી કરવાનું બંધ કરી નાખો બસ.
બિલકુલ દેખાદેખી ક્યારે કરો નહીં. અને દેખાદેખી કરવા જશો તો એ પણ હું તમને દાખલા સાથે આવું શું દશા આવે છે. એક ભાઈ હતો મારો જયેશભાઈ જેવો, રાજુભાઈના લગ્ન થવાના થયા અને લગ્ન થયા એટલે પેલો ઓલો એને હાહારીમ જવા નીકળ્યો અને હાહારીમ જવા નીકળ્યો એટલે આ ફતેપુરાનું સ્ટેશન છે એટલે સ્ટેશન સુધી પહોંચ્યો અને પછી એને છે ને એક ભાઈ પાસે બોલપેન દેખાઈ ગઈ. એટલે બોલપેન દેખાય એટલે એને ખબર નહીં પડે કે આ પેન શું કામ લાગે છે. પણ વિચાર કર્યો મારો ગોદામ મેલું તો વટ પડે મારો, હાહરીમ જવા નીકળ્યો એટલે ખૂબ વટ પડે. એટલે એને બે રૂપિયાની બોલપેન લીધી, ખિસ્સા મેલી અને થોડેક આગળ ગયો અને મારા રાજુભાઈ ચશ્મા મેલા ચશ્મા પડી ગયો. એટલે આ ચશ્મા તો પેન કરતા ચશ્માનો વધારે વટ પડે. એટલે પાછો દુકાને ગયો અને ચશ્મા વાળાને પૂછ્યું દુકાને કે ભાઈ ચશ્મા કેટલા ના આવે? દુકાન વાળાને કીધું કે તારે તને નંબર નંબર આયા કામ થાય કે મારે કઈ નંબર થયા, મારે તો વટ જ પાડવાનો, બીજું કઈ કામ નહીં. એટલે એને વીસ રૂપિયાના ચશ્મા લીધા અને પછી હાહરીમ નીકળ્યો. અને અત્યારે જેવો બધા દસ વખત હાહરીમ થઈ આવે લગ્ન બાકડા થયા પેલા એ નહીં મળે બાપા. એ વખતે પહેલી વખત પહેલી વાલા લગ્ન કરીને ઘેર આવીને તારે એકબીજાનું મોઢું વાળતા એવી સ્થિતિ હતી, હે ને? આપણો બાપ દાદા એમ કહી દીધું કે બેટા તારે આ બાકડા કરવાના, સાહેબ પતી ગયું. આ મર્યાદા હતી, અત્યારે મર્યાદા પૂરી થઈ ગઈ છે આપણા સમાજમાં. અને કોઈ પણ સમાજમાં જો મર્યાદિત સમાજ હોય ને તો aadivasi સમાજ પાસે મર્યાદા છે, બીજી કોઈ જગ્યાએ મર્યાદા નથી. મિત્રો શીખવી હોય ને તો અહીંયા આવો, તમને અહીંયા જોવા મળશે. પણ મર્યાદા આપણે વટાવી ચૂક્યા છે, રસ્તો આપણે ભૂલી ચૂક્યા છે. હા, હાહારી પૂછી ગયો, હાહુએ મોઢું ભળ્યું જમાઈનું પહેલે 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 અને દેખ્યું, વાહ મારો જમાઈ તો અસલ હે. પણ ધીરે કરીને હાહુની નજર ખિસ્સા પર ગઈને પેણમાં પેણ બાળી ગઈ. એટલે એને હાહુને ખબર હતી કે પેણ શું કામ લાગે, આ પેણ કોણ રાખે, ભણેલો હોય રાખે, ભણતર રાખે નહીં. એટલે હાહુ ખુશ થઈ ગઈ, હાસ મારી છોરીને જાતાથી આલ દીધી મેં, હે ને બરોબર આલી મારી છોરીને, વાહ વટ પાડી દીધો. અને સાહેબ ખુશ થતી ખતી ઘેરમાં ગઈને સાહ મેલવા માંડી. દૂધ તે નહીં મળે પણ કાળજીઓ હળજીઓ સાહ બનાવી સાહેબ. અને સાહ બનાવતી રાજુભાઈ એ વખતે ઘટના એવી બને છે કે ત્યાં ટપાલી કાગળ લઈને આવે છે. મિત્રો ટપાલી કાગળ લઈને આવ્યો એટલે હાહુ બહાર નીકળી, હાહુએ કાગળ લીધું અને કીધું કે હવે મારે માસ્તર કને વસાવવાની જો પણ મારો જમાઈ બનલો હે. અને જમાઈને કાગળ આલે ને વાસી કાઢે. એટલે જમાઈને કાગળ આલ્યું અને કાગળ આલ્યું એટલે જમાઈ આમ ફેરવે આમ ફેરવે આમ ફેરવે, કાળા એસ્કર સબ ભેસ પર હું વાસી લે, આવડે તારે વાસી લે, અંગૂઠા સમસમ હતો હું વાસી લે. અને એને બહુ લાગણી થઈ રાજુભાઈ કે કદાચ હું આજે ભણ્યો હોત અને હું કાગળ વાંચતો મારી હાહુ સાંભળતી, ધિક્કાર છે મારા જીવન, એના કરતા મરી ગયો હોત તો સારું થાય. આમ કરી એને છે લાગણી થઈ અને લાગણીને લાગણીમાં રોવા માંડ્યો અને રોયો એટલે હાહુ પડ્યા. એટલે હાહુ પૂછ્યું ને કે જમાઈ હોકા ગાંગરો, એટલે એને હું નક્કી કર્યું કે હાલો આ તો કાગળ ભૂલવાળું લખ્યું તો મરણ થઈ ગયું. એટલે હાહુ ઘેરમાં ભરે અને મોઢું ઉડીને ગાંગરી છે. અને હાહુ ગાંગરી એટલે ટીકે વાળી હતી, એ કે મારો જેઠ આજે મરી ગયો એટલે આવું શું કરું? એને પૂછ્યા વગર ટાઈમ મોઢું ઉડી દીધું. એ ગાંગરી એટલે ટીકે ઘેરવાળી ગાંગરી, એ ગાંગરી એટલે પેલા ઘેરવાળી ગાંગરી. સાહેબ આખું ફળિયું રોવા માંડ્યું. અને પછી સાહેબ પાનુઆ પર એક એક ઓડો માંડીને ભાઈ રહેતો હતો, એને ગાંગરવાનો અવાજ સાંભળ્યો એટલે.